Vallabhacharya foundation, Vishwamitri Lions, Parul university તેમજ સવિતા હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલ રુઝવેલ્ટ વિદ્યાલય ખાતે નિઃશુલ્ક હોમિયોપેથિક અને સવિતા હોસ્પિટલ દ્વારા ડાયાબિટીસ, બીપીની ચકાસણીનું નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિસ્તારના નાગરિકોએ મોટી સંખ્યામાં આ કેમ્પનો લાભ લીધો હતો.
Foundation, H M I Vadodara unit, Lions Club Vishwamitri અને સાથે સાથે સવિતા હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે જે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. કેમ્પનો હેતુ એ છે કે જનરલી નીડી માણસ સુધી આપણે પહોંચીએ અને એમના દર્દને દૂર કરીએ. એમાં આજે ખાસ તો મિતેશભાઈ, ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વડોદરાના પ્રમુખશ્રી અને સવિતા હોસ્પિટલના મેઇન કર્તા હતા, આપણી સાથે જોડાયા અને એમણે કીધું કે પૈસા વગર બી આપણે દવા કરી શકીએ છીએ. નીડી માણસોને એવું હોય તો ક્યાં આગળ કંઈક તકલીફ હોય તો we are there to help them. તો આ એક બહુ મોટી શરૂઆત છે. Thank you Savita Hospital, thank you Miteshbhai, thank you doctor Tarang Sharma. અને આ જ રીતે અમે તો બાર વર્ષથી આ કામ કરી રહ્યા છે અને તમે બી આ યજ્ઞમાં જોડાયા બદલ ખૂબ ખૂબ આભાર. Thank you.